મિત્રો, આજે તમે પહેલી વાર જોઈશો જે ભાડલા ગેલમાનું મંદિર વાવ રહી બાબરા ભૂતની, એ અહીંથી લઈ જે આપણે ઠેઠ મંદિરે તમને દેખાડ્યા ત્યાંથી અહીંયા આવો તો પાણી અહીંયા ઠેઠ પહોંચી ગયું છે. બધાય સાણાવત લઈ રહ્યા છે અને વાવ નકર અહીંયા ઠેઠ આ ઊંડે આ વાવ છે, તમે જુઓ. કેવી પેટ્રોલ જો રોડ છે ને ભાડલા જઈને ભોગવા આવ્યા છે. દસ મિનિટમાં ક્યાં આગળ આવે.
હવે મેં ભાડલા પહોંચવા આવ્યા છીએ. હવે દસક દસક પંદર મિનિટ જેવું થાય છે.
આપણે પહોંચી ગયા છીએ મંદિરે. ભાડલા ગેલમાના દર્શન તમને કરાવવાના છે અને મંદિરે પહોંચી ગયા છું. હવે તમને જઈ અને મંદિર અને દર્શન તમને કરાવું. મિત્રો, મંદિરેથી ધીમા ધીમા ચાલતા આ રીતનું કંઈક કામ.
કામ ચાલુ હે. શ્રીફળ ને એવું લીધું.
પ્રદીપે શ્રીફળ, ચુંદડી, અગરબત્તી બધું લીધું છે. અને જો આ રીતનું મંદિરનું કામ ચાલુ છે, પહોંચી ગયા છીએ દર્શન માટે. મોટી લાઈન છે, બરાબર, લાઈન બહુ મોટી છે.
આપણે આમ જઈને બેસી જઈએ, આપણે ઘડીક પોરો ખાઈ લઈએ ને પછી આપણે ચડવી લાઈનમાં.
આપણે પોરો ખાવા માટે પાછળ આવી ગયા છીએ, જે મંદિરની પાછળ બાકડા મૂકેલા છે અને લીમડાનો સાયો છે. બધા કેવા આરામ કરી રહ્યા છે અને પ્રસાદી લઈને આવ્યા ને પછી ડીશુને એવું ધોઈ રહ્યા છે. લગભગ બધા બપોરના ટાઈમમાં છે એટલે પોરો પણ ખાઈ રહ્યા છે.
પહોંચી ગયા ને પોરો ખાઈને પછી
પ્રદીપને હું પૂછું છું કેમ થયું, પ્રદીપ કે મજા આવી, ફૂલ મજા આવી. હજુ આપણે દર્શન કરવા જવાના બાકી છે મિત્રો, પછી તમને ત્યાં પણ દર્શન કરાવશું. મિત્રો, દર્શન કરવા ત્યારે આપણે લાઇનમાં ઊભા છીએ, પણ અંદર ફોન નહીં લઈ જવા દે, એટલે એ માટે તમને દેખાડી દઉં કે આવી મોટી લાઇન છે. લાઇન પણ મેં તમને દેખાડી હમણે અને અમે વારામાં ઊભા છીએ. આવી રીતે મંદિરનું કામ કંઈ ચાલુ છે એ પણ તમને દર્શન કરાવી દઉં. જો હું, પ્રવીણ અને પ્રદીપ અમે ત્રણેય આવ્યા છીએ દર્શન કરવા માટે. તો
તો મિત્રો દર્શન કરીને આવી ગયા છીએ. શ્રીફળ ચડાવી, જો સામે તમે જોઈ રહ્યા છો શ્રીફળ ચડાવવાની જગ્યા. અહીંયા ત્યાં એક દસ્તો છે મારો, એટલે બે ભાગ થઈ જાય અને એવી રીતનું શ્રીફળ વગેરે છે. અને આ છે આંબલી. અને અહીંયા આપણા વાવ વાવ છે બાબરો ભૂત, બાબરા ભૂતની વાવ છે, એ જોવા જવાના છે. અને આ આપણું મંદિર, મંદિરનું કામ ચાલુ છે, જે આગળ સ્ટોલ લાગેલા છે. અને આ રીતનું કંઈક મંદિર છે. અંદર બિલકુલ મનાઈ હતી એટલે જવા નથી દીધા. આવી રીતના કંઈક હવન થાય. હવે આ રીતની કંઈક જગ્યા તમને દેખાડ દઉં. એકદમ સરસ મજાની જગ્યા છે. અને આગળ પ્રસાદીનું પણ આગળ એ તમને દેખાડ્યું, મેં જોયું તમે. વાવની અંદર જઈ અને પછી દેખાડશું. બધા શ્રદ્ધાળુ આજે ખૂબ માણસો મિત્રો દર્શન કરવા આવ્યા છે. જે ભાડલા ગેલમાનું મંદિર રહ્યું, ગેલી અંબે, જે દર્શન કરવા બધા આવી રહ્યા છે.
હવે આ ભાડલા આપણે જે મંદિરની ગૌશાળા છે એ તમને દેખાડી દઉં. ગાયો બેઠી છે બધી અને આ રીતની ગૌશાળા છે. ઠેઠ સુધી ઘણી બધી ગાયો છે અને એન્કર ખાતર છે, માણસો એન્કર ફરતું લોકેશન બધું મિત્રો તમને હું દેખાડી દઉં. અને આમ અમારા સાથી મિત્રો બાઇકમાં આવ્યા છે, પ્રવીણભાઈ અને પ્રદીપ.
સો કિલોમીટર થઈને આયા.
આ સો કિલોમીટર અમારા થઈ રહી એટલું. જો આ ધજા છે અને મંદિર આથી તમને કેવું સરસ મજાનું મંદિર લાગતું છે મિત્રો. કેમ રહ્યું મંદિર? ગેલમાના દર્શન કર્યા હોય તો જય ગેલમાં લખજો. હવે આપણે જઈ રહ્યા છીએ જો બાબરા ભૂતની વાવ જોવા અમે જઈ રહ્યા છીએ. કેમ પ્રદીપ હાલશે ને જીગર? પ્રદીપ કે હાલે ભાઈ ભાઈ તો હાલો જઈએ છીએ. એલા પણ બહુ ગળદી કરી, વાવની અંદર ઉતરવા માટે ઉતરવા પણ નથી દેતા, બહુ ગળદી કરી છે. આપણે વાવની અંદર જવાનું છે અને દર્શન કરવા પણ તમને મામાદેવના પણ દર્શન કરાવવાનો છું. વાવની અંદર ક્યાં સુધી પાણી આવી ગયું એ પણ આપણે દેખાડી દઈશું કે ક્યાં ઉપર પાણી દેખાય છે.
આપણે ગયા તા ને માસી ને
વાવ આખી ભરી છે. એમ કેમ થયું પ્રદીપ? હા પ્રદીપ, હા ભાઈ, વાવ આખી કેમ ભરે રહી?
ચમત્કાર થયો, ખબર ચમત્કાર થયો
ન કરતા હજી તો ઘણું ઊંડું ઓલું હોય છે. પાણી આવી ગયું ઉપર લગી જયું છે,
આપણે અહીંથી અંદર જઈ.
અંદર જયું છે તો ઘણું ઊંડું, સો પગનું.
હા, એ તો મિત્રો જોવો ભાઈ, અહીંથી વાય લગી છે, એટલે અહીંયા લગી પાણી આવી ગયું છે.
હા, વાવ અહીંયાથી ને અહીંયા કેટલાક પગથિયા છે? ઝાઝા પગથિયા નથી, વીસ પચીસ પગથિયા હશે. તો અંદર જવાય એવું નથી.
અહીંયા એટલા વર્ષથી મેં આવી, પચીસ વર્ષ થઈ ગયા, કોઈ દી અહીંયા પાણી ન ભર્યું.
હા તે રામ રામ બાપુ.
મિત્રો, આજે તમે પહેલી વાર જોઈશો જે ભાડલા ગેલમાનું મંદિર વાવ રહી બાબરા ભૂતની, એ અહીંથી લઈ જે આપણે ઠેઠ મંદિરે તમને દેખાડ્યા ત્યાંથી અહીંયા આવો તો પાણી અહીંયા ઠેઠ પહોંચી ગયું છે. બધાય શરણામત લઈ રહ્યા છે અને વાવ નકર અહીંયા ઠેઠ આ ઊંડે આ વાવ છે. તમે જુઓ ત્યાંથી આ જગ્યાએ તમે જુઓ તો આ બાબરા ભૂતની
ઓલું કબૂતરું રહ્યું ને ત્યાં લગીને જવી છે, ત્યાંથી ઊંડા ઉતરવી છે.
હા ઓલું કબૂતર રહ્યું ને ત્યાંથી ઊંડું પચીસ ફૂટ ઊંડા ઉતરો ને તારે ઠેઠ વાવ તમને જોવા મળે. એની બદલે ઠેઠ પાણી આવી ગયું છે. આ નક્કી ચમત્કાર છે માતાજીનું. પાણી ઠેઠ ઉપર આવી ગયું છે આ સુધીનું. તમે જુઓ જે ભાડલા ગેલમાના મંદિરે વાવની અંદર ચમત્કાર કેવો હોય તો કહી શકાય. જે આની અંદર પાણીથી લઈ આ ઉપરથી આ જગ્યામાં હું ત્યાંથી આવ્યો છું. જે આ ગૌશાળા છે, ગૌશાળાથી આ તમે જોઈ શકો છો આ મંદિર આપણું. મંદિરથી આ વાવ, વાવની અંદર તમે આવો એટલે જે પગથિયા શરૂ થાય ને ત્યાંથી માંડીને સીધું આ જગ્યાએ આપણે ઠેઠ અંદર જવાનું આવે છે. શું કહેવું ભાઈ, તમે એક વાર જોયું આવું?
ના, આ મારી જિંદગી અને તરી વર્ષની અંદરમાં મેં કોઈ દી અહીંયા લગીને પાણી નથી જોયું. કાયમ એમ જાવી ને તો ઓલા લગીને જાવી, ઓલા.
હા મિત્રો, આની અંદર તમે પચીસ ફૂટ ઊંડા ઉતરો ને ત્યારે તમને ઠેઠ પાણી જોવા મળે. પણ પરિણભાઈ જેમ કીધું એમ એમની ત્રીસ વર્ષની સર્વિસની અંદર પહેલી વાર અહીં કણે પાણી જોયું મિત્રો. માતાજીનો ચમત્કાર, ચમત્કાર મિત્રો.
અહીંયા ઠેઠ લગી.
તમને ઘરે બેઠા દર્શન કરાવ્યા, મંદિર દેખાડ્યું, ખૂબ આખો વાવ દેખાડી. અને વાવની અંદર ચમત્કાર કેવો હોય તો કહી શકાય, કારણ કે આવી રીતનું મેં પણ એકદમ નથી જોયું. પાણી બહુ ઉપર આવી ગયું છે. હવે એનું જે મહત્ત્વ બધું જાણવું હોય તો એ આપણે પૂછવું પડશે એના સ્થાનિક લોકો કે પાણી આવી રીતનું ઠેઠ ઉપર કેમ વી આવ્યું. તો મિત્રો, કેવો લાગ્યો આજનો બ્લોગ? જે ભાડલાવાળા ગેલમાંનો આપણે વિડીયો લીધો અને ભાડલા આવ્યા છીએ, વાવ દેખાડી તમને બાબરા ભૂતની અને મંદિરે દર્શન કરાયા. પણ મંદિરની અંદર આપણને વિડીયો કે ફોટો પાડવા પર નથી દેતા. સંપૂર્ણ તમને ગૌશાળા દેખાડી, તમામ સુવિધા આપણે તમને દેખાડી. તો આવા વિડીયો તમને જોઈને મિત્રો મજા આવી હોય. Dharamsi B K vlog channel રહી છે, એની અંદર તમને ધાર્મિક વિડીયો, ફેમિલી વ્લોગ, તમામ પ્રકારના વ્લોગ હોય છે. પછી તમે જો ફેસબુકની અંદર જોતા હોય તો હમણાં હમણાં આપણું ફેસબુક પેજ બનાવેલું છે એ કુંવરખાણિયા ધરમસિંહભાઈ, કુંવરખાણિયા ધરમસિંહભાઈ પેજને તમે ફોલો કરો એટલે ધાર્મિક હોય કે ઘરના તમામ પ્રકારના વ્લોગ આપણે ચેનલની અંદર જોવા મળશે મિત્રો. ફરી મળીશું નવા વિડીયો કે સાથ. બધા મિત્રોને ધરમસિંહભાઈના રામ રામ અને જય માતાજી.